સદગુરુ ભગવાન કી જય. આજે ખારેડા ગામની આ પવિત્ર ભૂમિમાં પરમ પૂજ્ય અને વંદનીય સંત શ્રી ચમનરામ મહારાજના દ્વારે ભજન સત્સંગનો યોગ રાખ્યો. સંતોની પધરામણી કરી, સંતોના દર્શનનો આપણને લાભ અપાયો. એ લાભમાં પધારેલા તમામ હરિગુરુ સંતો, સંત માતાઓ, ભેદ ભગવાન, આચાર્ય મહાપુરુષો, ભક્તો, સંત માતાઓ, બહેનો, બાળ ગોપાળ દરેકને મારા કોટી કોટી વાર વંદન છે. મહાપુરુષોની દરેક વાતો આપણા જીવનની અંદર ઉતારવા જેવી છે. જેને જેને સમજી સમજીની વાતને જો ઉતારી હોય અને જો અમલમાં મૂકો ને તો વાતનું કંઈક આપણું જીવનનું કલ્યાણ થાય એવી વાત છે. સંત સગા એક, ગુરુ સગા ને એક સગા છે રામ. તુલસી કહે આ જીવને બસ તીનો ઠામ છે વિશ્રામ. દુનિયાની અંદર જો ઠરવાનું કોઈ આ જીવને ઠેકાણું હોય, બળ્યા જળ્યાનો કોઈ વિહામો હોય, કોઈ જગ્યાએ જો શાંતિ થતી હોય તો આ જીવને સંતની પાસે થાય, કાં તો ગુરુની પાસે થાય, કાં તો મારા રામ પાસે થાય. બીજે જો ઠરવાનું ઠેકાણું નથી. નહીતર જો જોવો તો અત્યારે લાગી છે લાય અત્યારની દુનિયામાં. જો જોવાય કોઈ તન દુખી છે, કોઈ મન દુખી છે, કોઈ ધન દુખી છે, કોઈ ચિત્ત દુખી છે, બધી વાતે દુઃખ છે. પણ આવા મહાપુરુષો રાત દિવસ જેમનો ઉજાગરો જાગરણમાં પરિવર્તન લાવી સમાજને એક સાચી દિશા બતાવવા માટે સંત પ્રગટ થાય, સંત જન્મે નહીં. મહાપુરુષો આવા ભારતના સંતો આગળના યુગમાં એ જ હતા અને અત્યારે એ છે ને ભવિષ્યકાળની અંદર પણ આ પૃથ્વી નહીં હોય, પ્રલય થઈ જાય ને તો આના આ જ રહેવાના, બીજા કોઈ છે નહીં. કારણ કે મહાપુરુષો આપણા ભારતના વેદ શાસ્ત્ર પુરાણ બધું બોલે છે કે મોણાનો અવતાર મળ્યો તો મને પોચ ભૂતોનું શરીર બોલવા વાળો આ હરિમાં તેલ છે પણ ડાયરેક્ટ થાય એવું નથી, ફૂલમાં સુગંધ છે પણ ડાયરેક્ટ અત્તરની સુવાસ આવે એવી નથી. એટલા માટે હજારો મણ દૂધ ભેળું કર્યું હોય તો એક છાશના છોટાની જરૂર પડે. છાશનો છોટો જો મારી દે ને મોય છોટો જો તું કે આધા વચન ગુરુદેવ કાન તાકો અનંત વિચાર, થકી જાઓ મુનિજન પંડિતા અને જો વેદ ન પામે.
હજારો મણ દૂધની અંદર એક છાશનો છોટો પડે. અને જો કદાચ ગુરુનો વચન, કેવો વિશ્વાસ કે આપણને બાળપણમાં નાના હતા અને જ્યારે સમજણ આવી અને પછી જ્યારે સોંભળતા થયા, માનો શબ્દ કોને પડ્યો અને માએ કીધું કે એ આ તારો બાપ છે. આપણે જીવનમાં જીવ્યા શરીર જીવ્યું એટલી ઘડા કોઈને બીજાને બાપ ના કીધો, કારણ કે માના બોલ ઉપર ઝીલી લીધો અને વિશ્વાસ રાખ્યો. એવો વિશ્વાસ આ સંતો ઉપર જો આવી જાય ને તો જોમી જાય સાહેબ આ દુનિયાની અંદર તમારી. નહીં ઘણી વખત કહેતા કે આનો કોઈ નતું, હવે જબર જોમ્યું છે. આ મહાપુરુષોની વાતો છે. અને એટલો વિશ્વાસ સંતો ઉપર તમે રાખો, તમે તમારા ઉપર રાખો, એવો વિશ્વાસ જીવનની અંદર જો પ્રગટ થઈ જાય ને તો સાહેબ પ્રગતિ આવ. ખૂબ ટકોર કરી છે. આધ્યાત્મિક સિદ્ધાંતો ઘણું છે ને ભજન હે મહારાજ ઘણું શેઠું છે, પણ પેલું આપણા ક્ષેત્રની અંદર મહાપુરુષો કહે છે, હો સંતો પ્રમાણ સહિતની વાત કરે છે કે ખેતરમાં ખબર રાખજો રે, નહીતર પાછળથી પછતાશો. એ ખેતર છે ભાઈ ખાર મોળિયું, તમે ખેડવીના વેરો ચોથી પતાવશો, ખેતરમાં ખબર રાખજો રે, નહીતર પાછળથી પછતાશો. આ ક્ષેત્રની અંદર જેમ કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે ભગવાન શ્રી નારાયણ અર્જુન બે જણા મધ્યમાં રથને લાવીને અર્જુનને એક ઉપદેશ કરે છે. ઓમય મધ્યમાં આવ્યું છે આપણે મધ્યમાં. નિરાત મહારાજ પણ કહે છે તત્વ શાસ્ત્રી લોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ આદિ અંતને મધ્યમય બોલે છે હરિ ગુરુ સંત સ્વરૂપ. હે હરિ છે ને સંતે છે ને એ જ મારું સ્વરૂપ છે, બીજું કોઈ છે એ મધ્યમ આપણા દરિયાની અંદર, આ ભવસાગરની અંદર મધ્યમ આવીને ઊભું છે. એ કુરુક્ષેત્રનું મેદાન હતું, એમ આ અંદર પણ એક મહાભારત લડાઈ ગયું છે. એક એક ખોપરીની અંદર એક બાજુ પાંડવો છે અને એક બાજુ કૌરવો છે અને વચ્ચે કૃષ્ણ છે. તમારે જોવો જોજો સાહેબ, ઈ રથ વચ્ચે આવ્યો છે. આ કાયા રૂપી રથ છે ને ઈ વચ્ચો વચ આવ્યો છે. પાંડવો છે, તાર જાવું જી બાજુ ધર્મ વાળું જાવું છે કે અધર્મ વાળું જાવું છે? હું તો એમ કહું છું, ધર્મને તમે ધારણ કરો ને ધર્મનો ત્યાગ કરો અને સમાજની અંદર સાચી પ્રગતિ આવે ને સેવા કરો ને, એ જ મોટામાં મોટી ભક્તિ છે. ભક્તિ એટલે બીજું કોઈ નહીં હો. ભક્તિ બે જે આધ્યાત્મિકની ઘણી ઊંડી છે, પણ પેલા આપણા ક્ષેત્રની અંદર બીજ વાવવું હોય ને સરપંચ સાહેબ, તો પેલા ખેતરને બરોબર ખેડીને તૈયાર કરવું પડે, ફળદ્રુપ બનાવવું પડે. અને એની ખેડ જો સારી હોય ને તો તમે પાક નાખો, પછી વાડ કરી.